તો ચોમાસું કેવું રહેશે, વરસાદ કેવો પડશે, ક્યાં કેવો વરસાદ પડવાની આગાહી છે, આવા અનેક સવાલો ચોમાસા પહેલા લોકોના મનમાં હોય છે, ખાસ કરીને ખેડૂતોના મનમાં. અને આ સવાલોનો જવાબ જાણવા માટે ખેડૂતો હવામાન નિષ્ણાતોના વર્તારાની કાગડોળે રાહ જોતા હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જુનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા હવામાન નિષ્ણાતોનું એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં આગાહીકારો દ્વારા વરસાદને લઈને જુદી જુદી રીતોથી ચોમાસું કેવું રહેશે તેના વર્તારા કાઢ્યા છે. ત્યારે શું કહે છે હવામાન નિષ્ણાતોની આગાહી, આવો જાણીએ આ રિપોર્ટમાં. ગુજરાતમાં કેવું રહેશે ચોમાસું? ચોમાસું ક્યારે કેવા વળાંક લેશે? આ સવાલનો જવાબ જાણવા માટે દરેક લોકો ઉત્સુક હશે, કારણ કે ચોમાસા પર આખા વર્ષનું આકલન થાય છે. વર્ષ કેવું રહેશે, અતિવૃષ્ટિ થશે કે નહીં, પૂરતો વરસાદ પડશે કે નહીં, આવા અનેક સવાલો ખાસ કરીને ખેડૂતોના મનમાં ફરતા હોય છે. ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ વર્ષ વિજ્ઞાન પરિસંવાદ યોજ્યો, જેમાં દર વર્ષની જેમ પચાસથી વધુ આગાહીકારોએ ભાગ લીધો હતો. જેમાં કોઈએ પશુ પક્ષીમાં જોવા મળતા બદલાવ, વૃક્ષો પરથી અને વાદળો પરથી તેમજ અનેક વિવિધ રીતોથી પોતાના વર્તારા પ્રમાણે આગાહી કરી.
આકાશી કશ, આકાશી ચિત્રી, ભડલી વાક્ય, ખગોળ વિદ્યા, બારે માસના પૂનમ. આ વર્ષે ચોમાસાની પેલે શરૂઆત જે શરદ પૂનમ દિવસે રાતે આઠથી સવારના છ વાગ્યા સુધી જે ચંદ્ર અને ઉગે ત્યારે ખાંડ પવા રાખવામાં કેટલો ભેજ આવે છે, એટલે આ શરદ પૂનમ દિવસે ભેજ સારો એટલે બે હજાર પચીસનું વર્ષ સારું જશે.
આ વર્ષે સોળ આની પડશે વરસાદ, સો ટકાથી વધુ વરસાદની સંભાવના. પ્રાચીન વર્ષા વિજ્ઞાન મંડળના વર્તારા પ્રમાણે આ વર્ષે ગુજરાતમાં જૂનના પહેલા સપ્તાહમાં વાવણી થવાની શક્યતા જોવા મળી રહી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન બે વાવાઝોડા બનવાની પણ સંભાવના રહેલી છે. આ વાવાઝોડા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન બની શકે છે. ચોમાસાની વિદાય આ વર્ષે ઓક્ટોબરના અંત સુધીમાં થવાની શક્યતા છે. નિષ્ણાંતોના વર્તારામાં વાવાઝોડાની પણ સંભાવના રહેલી છે.
તો હવે બે હજાર પચીસના વર્ષનું એવું અનુમાન છે કે વર્ષા ઋતુ સક્રિય થાય એવું અનુસાર નથી દેખાતા. વર્ષા ઋતુ આવે પણ વિખરાઈ ગયેલ આવે છે. પણ એમાં એક મોટો લાભ એ છે કે કોઈ તોફાન દેખાય છે, આવી રહ્યું છે એવું લાગે છે કે જુલાઈ જૂનની અંદર, જૂનમાં એક થી પાંચ ની અંદર કોઈ એવું તોફાન આવી છે ને વાવણી થઈ જાય ને દસ થી બાર રાજ્યોમાં ખૂબ ખૂબ વરસાદ થશે એવું અનુમાન છે.
આગાહી પ્રમાણે ચાલુ વર્ષ અડતાલીસ થી બાવન ઇંચ વરસાદ થાય, તેર આની વરસ થાય અને પાક એસી ટકા જેવો પાકે એવી મારી આગાહી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની થોડી ખામી રહે એવી મારી આગાહી છે.
નિષ્ણાંતોના મતે ખેડૂતોએ અત્યારથી જ ચોમાસું વાવણીની તૈયારીઓ શરૂ કરી, કારણ કે આ વખતે ચોમાસું વહેલું આવે તેવા સંકેત છે. કેટલાક હવામાન નિષ્ણાંતોએ તો જૂનના પહેલા સપ્તાહમાં જ ધોધમાર વરસાદની આગાહી આપી છે.
સપ્ટેમ્બર બે હજાર પચીસથી પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન અતિવૃષ્ટિનો એક મહિનાનો વરસાદનો ગાળો છે. આ વરસાદ દરમિયાન ખેડૂતના પાકને મોટું નુકસાન થઈ શકે છે. એટલે મેં આ વર્ષે મેં કીધેલું છે કે લાંબા ગાળાનું હંમેશા ઊભું રહે એવું વાવેતર કરવાનું રહેશે, જેમાં સોયાબીન છે, આડી મગફળી છે, એરંડા છે, તુવેર છે, આ વાવવાનો ખેડૂતોને ફાયદો થશે. પરંતુ ટૂંકા ગાળાના મોલ જે વવાય છે, ભાદરવા અમાસ પછી જે પાક ઉપર આવતું હોય મગ, તલ, અડદ, કઠોળ, બાજરા, એને મોટું નુકસાન થઈ શકે છે.
વરસ એકદમ સારું રહેશે કે ખેડૂતોને બહુ ઉપાધિ કરવાની કે મુશ્કેલી જેવું કઈ છે નહીં, નુકસાની કઈ થશે નહીં. સામાન્ય વરસાદ પડશે. જુલાઈ મહિનામાં બીજી વાવણી થશે. પહેલી વાવણી તો જૂન મહિનામાં જ થઈ જશે સાઠ સિત્તેર ટકા વિસ્તારમાં. બીજી વાવણી જુલાઈ મહિનામાં. સાર્વત્રિક વરસાદનો એક સારો એવો રાઉન્ડ છ જુલાઈથી બાર જુલાઈની વચ્ચે આવો સારો સારો એવો રાઉન્ડ આવશે, એમાં સાર્વત્રિક વાવણી થઈ જશે. અને આમ જોઈએ તો ઓગસ્ટમાં થોડુંક નબળું રહેશે, ફરી પાછું સપ્ટેમ્બરમાં બે સારા વરસાદ છે, એક હેલી છે, એટલે કઈ ડેમ, નદી નાળા બધા છલકાઈ જશે.
બે હજાર પચીસમાં વાવાઝોડાનો પણ સામનો કરવો પડી શકે છે. જો કે તમામ હવામાન નિષ્ણાંતના વર્તારામાં એક સમાનતા હતી અને તે સમાન વાત જૂન મહિનામાં ધોધમાર વરસાદની છે. એટલે કે આગામી વર્ષ ખેડૂતો માટે સારું રહેશે તેવો વર્તારો સામે આવ્યો છે. Jay Virani, V T V news, Junagadh.